મારે આવું બોલાય નહીં, પણ Banaskantha મને બહુ પ્રેમ કરે છે યાર. કદાચ ન કરે નારાયણને એકાદી ટિકિટ મળે તો મને જીતાડી દે એવું છે યાર.
ગુજરાતના રાજકારણમાં સાહિત્ય જગતના અનેક કલાકારોનું નામ ખૂબ જ સક્રિય છે, ત્યારે આ યાદીમાં આવનારા દિવસોમાં કદાચ દેવાયત ખવડનું નામ પણ ઉમેરાઈ શકે છે. Banaskanthaમાં લોક ડાયરાનું કાર્યક્રમ હતું, જ્યાં devayat khavad પહોંચ્યા હતા અને ત્યાં તેમને ઈચ્છા વ્યક્ત કરી છે ચૂંટણી લડવાની. તેમનો વીડિયો સોશિયલ મીડિયા પર આ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તેઓ બનાસની જનતાને અપીલ કરી રહ્યા છે. ત્યારે હવે ચર્ચા એ શરૂ થઈ છે કે શું ગેનીબેન ઠાકોરની જગ્યાએ devayat khavad આવશે? શા માટે આવી ચર્ચા છે? કારણ કે વાવના ધારાસભ્ય પદેથી ગેનીબેન ઠાકોર હવે રાજીનામું આપી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે ત્યાં પેટા ચૂંટણી યોજાશે અને અટકળો એવી વહેતી થઈ રહી છે કે કદાચ હવે ગેનીબેન બાદ દેવાયત ખવડને ત્યાં ટિકિટ આપવામાં આવી શકે છે. પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી કરવામાં આવી કે કઈ પાર્ટી તરફથી તેઓ ચૂંટણી લડી શકે છે. પરંતુ એક વાત તો સ્પષ્ટ છે, જે રીતે તેમને નિવેદન આપ્યું છે, Banaskanthaની જનતા પર પ્રેમ વરસાવી રહ્યા છે, એ નિવેદન બાદ એવું લાગી રહ્યું છે કે કદાચ દેવાયત ખવડને અહીંથી જ ચૂંટણી લડવી છે અને ગેનીબેનનું સ્થાન લેવું છે. Banaskanthaમાં યોજાયેલા એક ડાયરામાં ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરતા દેવાયત ખવડે કહ્યું છે કે ન કરે નારાયણને તો Banaskanthaની પ્રજા મને જીતાડી દે એમ છે. એટલો મને આ બનાસે પ્રેમ આપ્યો છે, અહીંના એક એક સમાજે મને પ્રેમ કર્યો છે. આ રીતે બોલતા તેમણે ડાયરામાં Banaskantha વાસીઓના પ્રેમ વિશે વાત કરતા પોતાની ચૂંટણી લડવાની ઝીણી ઝીણી ઈચ્છા વ્યક્ત કરી છે. મહત્વની વાત એ છે કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં Banaskantha બેઠક પરથી સાંસદ તરીકે ગેનીબેન ઠાકોરની જીત થઈ છે. ગુરુવારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. ગુરુવારે બપોરે અગિયાર વાગે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને ગેનીબેન ઠાકોર રાજીનામું સોંપશે. ગેનીબેનના રાજીનામા બાદ હવે વાવ વિધાનસભા બેઠક ખાલી થવાને લઈ પેટા ચૂંટણી યોજાશે. તો હવે સવાલ એ છે કે શું ભવિષ્યમાં devayat khavad રાજકારણના મેદાનમાં એન્ટ્રી કરશે? આ વીડિયો જોયા બાદ એવું થાય તો કોઈ નવાઈની વાત નથી. તો હવે આ વીડિયો તો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, ત્યારે હવે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે devayat khavad સાચે ચૂંટણી લડે છે કે કેમ, અને લડે છે તો કઈ પાર્ટી તેમને ટિકિટ આપે છે, કઈ પાર્ટીના મુરતિયા તેઓ બને છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.